સિટી બસના ડ્રાઈવર કંડક્ટરની દાદાગીરી, ટિકિટ માંગી એટલે ડ્રાઈવરની તેમજ કંડક્ટરની દાદાગીરી. હું રઘુનંદનના ઢાળીએ કહીને બેઠો હતો. મારો સ્ટોપ આવતા મેં ઊભી રાખવાનું કહેતા મને 1 કિલોમીટર દૂર ઉતારેલ. કારણ એ હતું, મેં ટિકિટ માંગી હતી. ન માંગી હોત તો મને કહ્યું ત્યાં ઉતારી આપત. 17 નંબરની બસ ત્રિકોણબાગથી ત્રંબા રૂટ નંબર 44ની બસ, બંને ડ્રાઈવર તેમજ કંડક્ટર આવી રીતે ભાષા વાપરે તેમજ ક્યારેક આવા માથાભારે માનસિક બીમાર જેવા લોકો કદાચ કોઈ પેસેન્જરને નુકસાન પહોંચાડે એ પહેલાં આ લોકોને છૂટા કરવા જોઈએ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. અહેવાલ સંજય પોપટ.
છે, નકર તમારી ઉપર ફરિયાદ થાય હો. પૈસા લઈ લીધા છે, ટિકિટ આપવામાં આવતી નથી. મારી સાથે પણ આવું થયું. એનો જીવતો જાગતો નમૂનો એ છે કે આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે કે ભાઈ પૈસા તો આપ્યા નથી, આપી દીધા છે અગાઉ, અત્યારે પૈસા આપતા નથી અને ટિકિટ આપવામાં આવે છે. મારી હારે જ આવું થયું. હા ભાઈ, ટિકિટ નો હોય કાઢો. માજી, તમને ટિકિટ નહોતી આપી, હવે આપી ને? પેલા પૈસા લઈ લીધા. કેટલા નંબરની બસ છે ભાઈ આ?